નમસ્તે, આજે આપણે બનાવીશું ફણગાવેલા મગની ઘઉંના લોટની puri. આ પ્રોટીનયુક્ત મગ આપણે ફણગાવ્યા છે, આખી રાત પલાળ્યા હતા, સવારે એને ચાળણીમાં કાઢી લીધા હતા અને અત્યારે આપણે એને સાફ કરીને લઈ લીધા છે. આ રીતે ફણગાવવાના. હવે એને આપણે આમાં ક્રશ કરીશું. અને એક કપ ઘઉંનો લોટ લીધો છે આપણે, હળદર લીધી છે, મીઠું લીધું છે, મરચું લીધું છે, આદુ, કોથમીર, મરચાં. હવે પહેલાં આપણે ફણગાવેલા મગને છીલ ક્રશ કરી લઈશું. આવી રીતે કચરા કરી દેવાના આપણે ક્રશ. મગને આપણે ક્રશ કરી દીધા છે. હવે આપણે મરચાં, આદુ અને કોથમીરને ક્રશ કરી દઈશું. આપણે કોથમીરનો પાવડર લઈ લીધો છે. ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, એની અંદર આપણે આ બધું મિક્સ કરશું. પહેલાં આપણે એની અંદર આ મસાલો નાખીશું લીલો, પછી મીઠું નાખીશું, હળદર નાખીશું અને આપણે તેલનું મોયણ આપશું થોડું. આપણે ટેસ્ટ થોડો વધારે સારો આવે એના માટે આપણે થોડો ધાણાજીરું નાખીશું, થોડો ગરમ મસાલો પણ નાખીશું. આપણે ગરમ મસાલો નાખીશું સાધારણ, કારણ કે આ તો નેચરલી જ મીઠા જ લાગે. આપણે તેલનું મોયણ આપી દીધું છે. હવે આપણે એને પહેલાં બધો મસાલો ને બધું મિક્સ કરી લઈએ.
હવે આપણે ક્રશ કરેલા મગ લઈશું. એ આપણે એટલા પ્રમાણમાં લેવાના, વણતા ફાવે એટલા પ્રમાણમાં આપણે લઈશું. પહેલાં આટલા લઈશું, પછી આપણે લોટ તૈયાર કરીએ. ઓછો હોય તો પછી વણતા ના ફાવે. જો આપણે લઈ શકીશું. આપણે એક કપ જેવા મગ હતા, બધા લઈ લીધા છે. હવે આપણે સરસ રીતે લોટ બાંધીશું. હવે પાણી આપણે જરૂર પ્રમાણે લઈશું. આપણો લોટ ઢીલો બી ના થઈ જાય એનું ધ્યાન રાખવું પડશે. અને આ થેપલાને આપણે જાડા જ રાખવા પડશે અને ધીમા ગેસે સરસ રીતે ચડવા પડશે. આપણે મીડિયમ લોટ બાંધી દીધો છે, પરાઠા જેવો, બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં. આપણે એને તેલવાળું કરી અને થોડીક વાર આપણે એને રેસ્ટ આપીશું પાંચ મિનિટ. એટલે શું બધા મસાલા સરખી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ રાખી મૂકીશું. પૂરીનો લોટ તૈયાર છે. હવે આપણે એના ગુલ્લા કરી અને આપણે એને વણીશું. આપણે એના તલ બી લગાવીશું.
હવે આપણે આને આ રીતે વણીશું અને ફૂલે નહીં એના માટે આપણે આ રીતે કાપા કરી દઈશું. આ રીતે આપણે પહેલાં થોડી વણી લઈએ એટલે આમાં તેલ ગરમ થાય. પૂરી વણાઈ ગઈ છે, હવે આપણે એને તરીશું. અને આપણે કડક તરવી પડશે. બધા નીકળી આ રીતે નિતારવાની એને, તો એક્સ્ટ્રા તેલ હોય એ નીકળી જાય.
લોકસભામાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા. સરકાર પર ઉઠાવ્યા સવાલ. સંરક્ષણ મંત્રીએ બહારના દબાવને કારણે સેનાની કાર્યવાહી પર રોકની વાત બંગાળની
આ રીતે આપણે ફેરો ફેરો કરવાની, કડક બનાવવાની. અત્યારે વરસાદની સિઝનમાં પછી હવાઈ જાય.
પાકિસ્તાનના કેટલાક
આવી કડક થાય ને ત્યાં સુધી આપણે તરવાની. તલ નીકળતા હોય તો થોડી પાછી પાતળી કરી નાખવાની, એટલે તલ નીકળી નહીં જાય. આપણા ફણગાવેલા મગની ઘઉંના લોટની puri તૈયાર છે.